ઝરણા સોની.
સુરતના ઓલપાડમાં મંત્રીની ઓચિંતી મુલાકાત. નમસ્કાર ઝરણા, આજે Surat સૌથી વધારે ચર્ચામાં રહી. લૂંટ, ફાયરિંગ, ધડાધડ ક્રાઇમની ઘટનાઓ સતત વધી રહી છે અને મંત્રીઓને ઓચિંતી મુલાકાત થઈ છે. નમસ્કાર, 6 વાગી રહ્યા છે, આપ જોવાનું શરૂ કરી ચૂક્યા છો Zee 24 kalak. ગુજરાત સુરતમાં ઓલપાડમાં મંત્રીની ઓચિંતી મુલાકાત. મંત્રી મુકેશ પટેલે આરોગ્ય કેન્દ્રની ઓચિંતી મુલાકાત લીધી છે અને આરોગ્ય કર્મચારીઓ હાજર જોવા ન મળતા મંત્રી ગુસ્સે થઈ ગયા. 22 કર્મચારીઓ સામે ફક્ત 5 કર્મચારીઓ હાજર જોવા મળ્યા. આરોગ્ય કર્મચારીઓની ગેરહાજર કર્મચારીઓ રિપોર્ટ રજૂ કરવાનો આદેશ આપી દેવાયો છે. ઉપરી કર્મચારીઓને ગેરહાજરી મામલે પણ પગલાં લેવાની સૂચના આપી દેવામાં આવી છે. સંદીપ અમારી સાથે જોડાઈ ગયા છે. સંદીપ, અચંતાની મુલાકાત, કેટલા કર્મચારીઓ ગેરહાજર જોવા મળ્યા છે, શું વિગતો?
જી ચોક્કસ જનક, એક તરફ Surat જિલ્લા તેમજ શહેરમાં રોગચાળો ખૂબ જ વકર્યો છે, તેને લઈને આરોગ્ય વિભાગ હરકતમાં છે, પરંતુ બીજી તરફ ઓલપાડ તાલુકાની વાત કરીએ તો ઓલપાડ તાલુકાનું જે આરોગ્ય કેન્દ્ર આવ્યું છે ત્યાં આજરોજ જે રાજ્યના મંત્રી છે મુકેશ પટેલ, તેમણે ઓચિંતી મુલાકાત કરી હતી અને મુલાકાત દરમિયાન ઘણી એવી બેદરકારીઓ સામે આવી છે. મહત્વનું છે કે છેલ્લા ઘણા વર્ષોથી જે સોનોગ્રાફી મશીન આપવામાં આવ્યું છે આરોગ્ય કેન્દ્રમાં તે પણ બંધ હાલતમાં જોવા મળ્યું હતું. તો બીજી તરફ જે આરોગ્ય કેન્દ્રમાં 22 જેટલો સ્ટાફ ત્યાં હાજર ન હતો. મહત્વનું છે કે 22માંથી ફક્ત 5 જેટલા જે કર્મચારીઓ હાજર હોવાનું જણાઈ આવ્યું હતું. તો મંત્રી મુકેશ પટેલ દ્વારા જે ઉપરી અધિકારી છે તેમને પણ ફોન કરી અને સૂચનો કર્યા હતા. ખાસ જે કર્મચારીઓ જે પોતાની લાયકાત પ્રમાણે ત્યાં ભરતી કરવામાં આવ્યા છે તેઓ ગેરહાજર હોવાના કારણે અનેક સવાલો ઉઠ્યા હતા. તેને લઈને હાલ મંત્રી મુકેશ પટેલે જરૂરી સૂચનો પણ કર્યા છે.
બિલકુલ બિલકુલ, આભાર સંદીપ. તો આપ જોઈ રહ્યા છો કે અચાનક જ મંત્રી ત્યાં પહોંચ્યા તો લોલમ લોલ ચાલતી હોવાનું સ્પષ્ટપણે હાલમાં સામે આવી રહી છે. એમાં જે દર્દી જે છે એ ગરીબ દર્દીની વાત કોણ કરશે, આ સૌથી મોટો સવાલ છે.
તો ડોક્ટર અનિલજી અમારી સાથે જોડાઈ રહ્યા છે, જિલ્લા આરોગ્ય અધિકારી, તેમની સાથે વાત કરીશું. અનિલભાઈ, આરોગ્ય કર્મીઓ ગેરહાજર રહ્યા છે, 22 કર્મીઓની સામે ફક્ત 5 કર્મીઓ જ હાજર મળ્યા છે. અહીં આ તો મંત્રીએ મુલાકાત લીધી ત્યારે આખી વાત સામે આવી છે. શું આ મુદ્દે કોઈ ધ્યાન નથી આપવામાં આવતું ચાલુ દિવસમાં?
આ બાબતનું સ્પષ્ટતા કરવા માંગુ છું.
હા
આજે ઓલપાડ તાલુકામાં અસનાદ સબ સેન્ટર તેમજ મોર સબ સેન્ટરનું ખાતમુહૂર્ત માનનીય મંત્રી સાહેબના હસ્તે કરવામાં આવ્યું હતું. માનનીય સાંસદ સાહેબ પણ હાજર હતા.
હા
એમાં અમારી આરોગ્યની પૂરેપૂરી ટીમ હતી, હું પણ હાજર હતો. ત્યાર પછી સીએચસી ઓલપાડની મુલાકાત કરવામાં આવી હતી.
હા
ઓલપાડમાં લગભગ 1 વાગ્યાથી લઈને 3 વાગ્યા સુધીમાં મુલાકાત કરવામાં આવી હતી. એટલે જે આપણો જે સરકારી ટાઈમ હોય છે ઓપીડીનો 8:30થી માંડીને 12:30 સુધીનો હોય છે, એમાં તમામ ડોક્ટરો અને સ્ટાફ હાજર હોય છે. 1થી 4નો જે સમય છે એ ઇમરજન્સી સેવા માટે જે ડોક્ટર અને સ્ટાફ નર્સ કે બીજો બધો સ્ટાફ ઉપલબ્ધ હતો.
હા.
લંચ ટાઈમ હોવાથી અધિક્ષક અને અન્ય જે સ્પેશિયાલિસ્ટ ડોક્ટરો એ ન હતા, અને એમાંથી જે સ્પેશિયાલિસ્ટ ડોક્ટરો છે ફિઝિશિયન અને સીપીએસ ગાયનેક એ ગાયનેકોલોજીસ્ટ ઉપલબ્ધ હતા. ફિઝિશિયન સિવિલ હોસ્પિટલ ડાંગ ખાતે ડેપ્યુટેશન હતું આજે, અને રેડિયોલોજીસ્ટનું ડેપ્યુટેશન સિવિલ હોસ્પિટલ ખાતે હતું, એટલે એ ઉપલબ્ધ ન હતા. બાકીના જે ઇમરજન્સીના તમામ સ્ટાફ હતા એ ઉપલબ્ધ હતા.
નહીં ડોક્ટર સાહેબ, એક સવાલ એ છે, કેટલા ગેરહાજર રહ્યા આજે કર્મચારીઓ?
સફાઈ કર્મચારીઓ અને
શું આ રોજની પ્રક્રિયા છે કે આજની જ વાત છે ખાલી?
ના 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 ના, એ રોજની પ્રક્રિયા નથી. 9થી 1માં તમામ સ્ટાફ ઉપલબ્ધ જ હોય છે. એક સ્ટાફ નર્સ મેટર્નિટી લીવ પર હતા, એટલે 6 માંથી જે સવારમાં 2 સ્ટાફ નર્સ ડ્યુટી કરી ગયા હતા. જે 2થી 8નો જે ગાળો હોય છે, એટલે કે ઇવનિંગ ઓપીડીમાં, એમાં એક નર્સ હાજર હતા, અને રાત્રે 8થી સવારે 8 વાગ્યા સુધીમાં પણ એક નર્સની ડ્યુટી આપણે ગોઠવતા હોય છે. એ પ્રમાણે જે 24 અવર્સ જે ડિવાઈડ કર્યા છે સ્ટાફની ડ્યુટી પ્રમાણે હાજર હતા.
તો સોનોગ્રાફી મશીન ત્યાં લાભ લેવા આવે છે, કેમ બંધ પડી રહે છે ત્યાં ડોક્ટર?
એટલે સોનોગ્રાફી એમાં એ સ્પષ્ટતા છે કે સોનોગ્રાફી મશીન પૂર્વ જ્યારે ક્વોલિફાઈડ ગાયનેકોલોજીસ્ટ હતા એ બોન્ડેડ હતા એક વર્ષ માટે, ત્યારે સોનોગ્રાફી પણ થઈ હતી. પણ હાલમાં જે સોનોગ્રાફી એટલા માટે બંધ છે કે જે ગાયનેકોલોજીસ્ટ મૂક્યા છે, બરાબર, એમનું આપણે પીસીપીએનડીટી એક્ટ હેઠળ એમનું રજીસ્ટ્રેશન કરવું પડે અને એમને આપણે ઓથોરાઇઝ કરવા પડે, પછી કરી શકે, એટલા માટે એમને ઓથોરાઇઝ કરવાના રહે છે.
તો મંત્રીજીએ જે વાત કહી છે એને ગંભીરતાથી લેશો કે નહીં લો?
હા, યસ, લઈશું. અને તમામ સ્ટાફ હેડક્વાર્ટર પર અને મંત્રી સાહેબે અંદર જે ઇન્ડોર પેશન્ટ છે અને પીડિયાટિક્સના પેશન્ટ હતા આઈસીયુમાં, એનઆઈસીયુમાં, એમની પણ મુલાકાત લીધી અને પેશન્ટની સેવા બાબતે પણ પૂછવામાં આવ્યું. પેશન્ટે સંતોષકારક જવાબ પણ આપ્યો કે સેવા સારી મળે છે.
ઠીક છે, બિલકુલ બિલકુલ, ચલો આભાર. તો ઝરણા, આપણે જોયું કે જિલ્લા આરોગ્ય અધિકારી તો એમના કર્મચારીઓના જ વાત કર્યા છે કે અહીંયા જાય છે, પેલું જાય છે.